લોકસભાની ચૂંટણીના પ્રચાર માટે પ્રધાનમંત્રી મોદી ઓડિશાના પ્રવાસે છે, ત્યારે તેમણે ઓડિશાના બરહમપુરમાં જંગી ચૂંટણી સભા કરી હતી, જેમાં તેમણે સ્થાનિક પાર્ટી બીજુ જનતા દળ પર પ્રહાર કર્યા હતા અને જણાવ્યું હતું કે ઓડિશા ભૌગોલિક પ્રાકૃતિક રીતે ધનિક છે, પરંતુ ઓડિશાની જનતા ગરીબ રહી ગઈ છે. બીજેડીના નેતાઓ મોટા મોટા બંગલામાં રહી રહ્યા છે, પરંતુ સ્થાનિક લોકોને રોજગારી માટે પલાયન કરવું પડે છે. ત્યારે ઓડિશામાં વિધાનસભાની ચૂંટણી પણ યોજાવાની છે, ત્યારે પ્રધાનમંત્રીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ઓડિશામાં ચાર જૂનના રોજ ભાજપની સરકાર આવશે, છ જૂનના રોજ ભાજપના મુખ્યમંત્રીના નામની ઘોષણા કરવામાં આવશે અને દસ જૂનના રોજ શપથવિધિ યોજાશે.
में बीजेडी अस्त है, कांग्रेस पस्त है और लोग बीजेपी पर आश्वस्त है और सिर्फ भाजपा उम्मीदों का नया सूरज बनकर आई है। ओडिशा अमीर है, जनता गरीब है। इसका जवाब है, ये पाप किसने किया? इसका जवाब है पहले कांग्रेस और फिर बीजेडी के नेताओं की लूट। ओडिशा में बीजेडी के छोटे छोटे नेता भी बड़े बड़े बंगले के मालिक हो गए हैं।